અને પછી પાત્ર ગોતતા નક્કી થયું કે અક્રૂરજી છે, અક્રૂરજીને મોકલીએ અને એ વ્રજની અંદરથી પરમાત્મા શ્રીહરિને લઈ આવે. અક્રૂરજીને તૈયાર કર્યા છે અને અક્રૂરજીને કીધું, જાઓ નંદના ઘરે, નંદનો જે લાલો છે કૃષ્ણને બલરામને લઈ આવો આપણા ધનુર્યાગની અંદર, આખા વ્રજને આમંત્રણ આપો, પણ આ કૃષ્ણને બલરામને તમે લઈને આવજો તમારા રથની અંદર. પરમાત્માએ કૃપા કરી. આ બાજુ અક્રૂરજી મહારાજ ગોકુલની અંદર વ્રજમાં લેવા આવ્યા છે પરમાત્મા શ્રી હરિ નારાયણને. પોતાના ઘરેથી નીકળ્યા, મનમાં મનોરથ કરે છે, ઠાકુર મળશે, પરમાત્મા મળશે, હરિ મળશે. નારાયણ નામની પડી પીઢપણે પીછાણ, પછી તો પારસડા ધોયા પ્રગટ.
નારાયણ નામની પડી બુઢપણે પીછાણ, બાલાપન યૌવન વખત વદીન ગયા બાલા બાલાપન યૌવન વખત ગયા અજાન.
અક્રૂરજી કહે છે કે હવે પરમાત્માના દર્શન થશે. મારા ઠાકુર કેવા હશે? અત્યાર સુધી સાંભળ્યું તું ગાયો ચરાવવા જાતે પરમાત્મા જતા હતા. જગતનું આદિ કરતા નિયતા, જેના થકી હું છું, જેના સુધી આ જગત છે, મને દર્શન આપશે તો કઈ રીતે આપશે? આ મનમાં ભાવ છે. અને અક્રૂરજી આવ્યા ગોકુલની અંદર, સવારથી નીકળ્યા હતા. પરમાત્માના ચિંતન કરતા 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 અહીંયા પહોંચ્યા અને અહીંયા જ્યાં તો વ્રજના પાદરમાં પહોંચે છે, પરમાત્મા ગાયોને લઈ, ગાયોને ચરાવી અને આવી રહ્યા હતા. ગાયોને ચરાવતા પરમાત્માને જોયા, હરિની ઝાંખી થઈ. અક્રૂરજી રથમાંથી ઉતર્યા, દોડીને પરમાત્મા બલરામ અને કૃષ્ણ અક્રૂરજીને ભેટ્યા છે. એક હાથ પરમાત્મા હરિએ પકડ્યો છે અને એક હાથ બલરામજીએ પકડ્યો છે. પકડી અક્રૂરનો હાથ પકડીને લઈ આવ્યા છે નંદાલયની અંદર. નંદાલયની અંદર લઈ આવી નંદ બાબાએ અક્રૂરજીનું સ્વાગત કર્યું, બેસાડ્યા. પછી પૂછ્યું, અક્રૂરજી આવવાનું કારણ? અને આજ ક્રૂર ક્રૂર બની અને બોલે છે, બોલવું? અક્રૂરનું હૃદય ભારે થયું, પણ કંસનો સંદેશો છે, જો નહીં આપું ખોટું થશે. અને અક્રૂર બોલ્યા, કંસ ધનુર્યાગ કરે છે, આ કૃષ્ણ બલરામ આ બંનેને લેવા માટે મને મોકલ્યા છે, હું આને લેવા આવ્યો છું. નંદના આંખમાંથી આંસુ આવ્યા. કાંઈ વાંધો નહીં અક્રૂર, કાલે સવારે નીકળજો, આજે રાત રોકાઈ જાઓ. અને પરમાત્મા શ્રી હરિ રાત્રે વિશ્રામ કરે. એવું કહેવાય કે વીજળી વેગે આખા ગોકુળમાં વાત ફેલાઈ ગઈ, અક્રૂર આવ્યા છે પરમાત્માને લેવા માટે.
માં યશોદાજીને સમાચાર મળ્યા કે હવે કનૈયો જવાનો છે. 11 વર્ષ 52 દિવસ થયા છે. ક્યાં કરવું, ક્યાં ન કરવું? ગોપીઓના મનની અંદર આજ રાત પરમાત્માને ગોપીઓ પ્રાર્થના કરે છે કે હે વિધાતા, આવતીકાલ સવારે જો તારી પ્રકૃતિની અંદર જો ફેર કરી દે ને, ગોકુળમાં સૂર્યનો ઉદય નહીં થાય. કારણ કે જો સૂર્યમાં ઉદય થશે તો અમારા ગોકુળનો સૂર્યનો અસ્ત થઈ જશે, અમારો કાનુડો અમારી પાસેથી ચાલ્યો જશે. ગોપીઓ બીજી ગોપીને જઈને કહે છે, ગોપી સમાચાર મળ્યા? શું? અક્રૂર આવ્યા છે, રથ લઈને આવ્યા છે, આપણા નંદના લાલાને લેવા માટે આવ્યા છે, લઈ જશે. અને અક્રૂર પાછો લઈ જશે અને પાછો ક્યારે મૂકવા આવશે ખબર નથી. કંઠ અવરુદ્ધ થયા છે, રુદન કરે છે, કેમ કેવું? અને બધી ગોપીઓ ભેગી થઈ. ગોપીઓએ કીધું છે, અરે એવું લાગે છે પરમાત્મા આપણેથી રિસાઈ ગયા હોય, અત્યારે આપણને છોડીને જાય નહીં. કેમ? ભગવાન મેં રિસાવાનું કારણ શું? કહે છે કે તાહી આહિર કી છોકરિયા છછિયા ભર છાછ પે નાચ નચાવે. એ આયરની છોકરીઓ પરમાત્મા શ્રી હરિ એમ કહે છે કે છાસ આપને બેટે, હરિ ગોપી મને છાસ આપને, મને માખણ આપને. ત્યારે આયરની જે આયરાણીઓ એ હતી એ પરમાત્મા શ્રી હરિને કહેતી હતી કે હે કાના, માખણ જોઈએ, છાસ જોઈએ? કહે હા. તો કે એક ઠુમકો લગાવ, થોડું નાચીને બતાવ ને, નાચીને બતાવ, પછી તને છાસ મળે, પછી તને માખણ મળે. અને પરમાત્મા ઈ જે સ્ત્રીઓ હતી, એ ગોપીઓ, ગોપી સ્વરૂપે જે આયરની સ્ત્રીઓ હતી, એ સ્ત્રીઓની આગળ પરમાત્મા પોતે નાચતા અને નાચી અને માખણ રીઝવી પરમાત્માને એ માખણ લેતા હતા. ગોપીઓ કહે છે, કદાચ આ કારણથી પરમાત્મા કહે છે કે હું માગું છું અને મારી પાસે મને નચાવે છે, અને નચાવે એટલા માટે મારે આ ગોકુળમાં નથી રહેવું. ગોપીઓ કહે છે કદાચ પરમાત્મા આ કારણથી આપણેથી નારાજ થયા હોય અને નારાજ પરમાત્મા આપણેથી દૂર જઈ રહ્યા છે. માટે ગોપી કહે છે, ચાલો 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 આપણે સૌ નાચીએ રે, ચાલો ચાલો આપણ સૌ નાચીએ, ચાલો ચાલો આપણ સૌ નાચીએ રે,
ચાલો ચાલો આપણ સૌ નાચીએ રે.
હાથ જોડી હરીને અહીં રાખીએ રે,
હાથ જોડી હરીને અહીં રાખીએ રે,
હાથ જોડી હરીને અહીં રાખીએ રે,
હાથ જોડી હરીને અહીં રાખીએ રે.
બાયુ વ્રજમાં વાતો એવી થાય છે રે,
બાયુ વ્રજમાં વાતો એવી થાય છે રે.
કૃષ્ણ બલભદ્ર મથુરા જાય છે રે, કૃષ્ણ બલભદ્ર
મથુરા જાય છે રે,
કૃષ્ણ બલભદ્ર મથુરા જાય છે રે,
કૃષ્ણ બલભદ્ર મથુરા જાય છે રે.
બાયુ વ્રજમાં વાતો એવી થાય છે રે,
બાયુ વ્રજમાં વાતો એવી થાય છે.
એક દાડો હરીને નથી દુભવ્યા જો, એક દાડો
હરીને નથી દુભવ્યા,
એક દાડો હરીને નથી દુભવ્યા જો,
એક દાડો હરીને નથી દુભવા.
છતાં આટલા ઉદાસી કેમ થાય છે રે,
છતાં આટલા ઉદાસી કેમ થાય છે રે,
છતાં આટલા ઉદાસી કેમ થાય છે રે,
છતાં આટલા ઉદાસ કેમ થાય છે રે?
બાયુ વ્રજમાં વાતો એવી થાય છે.
હે બાયુ વ્રજમાં વાતું એવી થાય છે.
હે બાયુ વ્રજમાં વાતો તો એવી થાય છે.
હે બાયુ વ્રજમાં વાતું એવી થાય છે.
કૃષ્ણ બલભદ્ર મથુરા જાય છે રે.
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 બાયુ વ્રજમાં વાતો તો એવી થાય છે.
બાયુ વ્રજમાં વાતું એવી થાય છે.
બાયુ વ્રજમાં વાતો તો એવી થાય છે.
બાયુ વ્રજમાં વાતું એવી થાય છે.
સગથાળ ભર્યો રે જગ મોતીડે રે, આજ થાળ
ભર્યો રે સંગ મોતીડે.
દાસ મીઠાના નાથને મનાવીએ રે.
દાસ મીઠાના નાથને મનાવીએ રે.
બાયુ વ્રજમાં વાતો તો એવી થાય છે.
એ બાયુ વ્રજમાં વાતું તો એવી થાય છે.
બાયુ વ્રજમાં વાતો તો એવી થાય છે.
એ બાયુ વ્રજમાં વાતું તો એવી થાય છે.
કૃષ્ણ બલભદ્ર મથુરા જાય છે રે.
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 બાયુ વ્રજમાં વાતો તો એવી થાય છે.
બાયુ વ્રજમાં વાતો તો એવી થાય છે.
બાયુ વ્રજમાં વાતો તો એવી થાય છે.
એ બાયુ વ્રજમાં વાતો
તો એવી થાય છે.
ચાલો ચાલો આપણે સૌ નાચીએ, હાથ જોડી હરીને અહીં રાખીએ. એક દાડો હરીને નથી દુભવ્યા જો, છતાં આટલા ઉદાસી કેમ થાય છે રે? બાયુ વ્રજમાં આ તો વાતો એવી થાય છે, કૃષ્ણ બલભદ્ર મથુરામાં જાય છે. યમુનાના કિનારે બધી ગોપીઓ ભેગી મળી ચંદ્રની સામે જોવે છે અને ચોધાર આંસુઓથી રડે છે. કૃષ્ણ કૃષ્ણ મહાયોગિન ભક્તાનામ અભયંકર. ભગવાન આ બાજુમાં યશોદા, ગામ મારી ગોપીઓની જો આવી હાલત હશે તો માં યશોદાની હાલત કેવી હશે સાહેબ, વિચાર તો કરો. કહેવાય છે યશોદાજી આખી રાત્રિ પર્યંત જે મૂર્તિમંત કોઈ જડ મૂર્તિ પડી હોય એવી રીતે, હવે તો ઘરના કામ કરવાનું, કૃષ્ણ હતા તો ઘરના કામ કરવાનું મનની અંદર ઉત્સાહ હતો, હવે તો મારો ઠાકુર જવાનો છે, હવે કામ કરું તો કોની માટે, હવે માખણ વલવવું તો કોની માટે, હવે દૂધડા દઉં તો કોની માટે દઉં? બિન ગોપાલ બેરન ભઈ. ગોપાલ વગર તો હું શું કરીશ? એવું કહેવાય. સવારના સૂર્યનો ઉદય થયો. વ્રજવાસીઓ આજ બધા કહે છે કે આ સૂર્યનો ઉદય નહીં, અમારા વ્રજના સૂર્યનો અસ્ત થયો હોય એવું લાગે છે મને. પરમાત્મા સવારમાં ઊભા થયા. યશોદાજી પરમાત્માની સામે આવ્યા. ઠાકોરનો શૃંગાર રોજ માં યશોદાજી ભગવાનને શણગારતા હતા અને આજ એ યશોદા ભગવાન શ્રી હરિનો છેલ્લો શૃંગાર કરે છે, કારણ કે ખબર નથી કે હવે પરમાત્મા ક્યારે આવશે. હું જે શૃંગાર કરતી હતી, હું જે પરમાત્માને તૈયાર કરતી હતી, હવે આ પાછો ક્યારે આવશે એનો ભરોસો નથી.
હાથની અંદર મુગટ લે, પિતાંબર લીધું છે અને પિતાંબર પરમાત્માને પહેરાવે. મુગટ લીધું છે, પાગ આપી, દોરી આપી છે હાથની અંદર. પરમાત્મા શ્રી હરિનો શૃંગાર થાય છે. માં રડતી જાય, આંખમાંથી અશ્રુ સારતી જાય. ભગવાન સામે બેઠા છે. ભગવાન માને કહે છે કે માં કેમ રડે છે? રો માને, હું પાછો આવીશ, હું પાછો આવીશ. આંખોની અંદરથી ભગવાનનો શૃંગાર માં યશોદા કરે છે. યશોદા રડતા રડતા શૃંગાર કરે છે અને આંખમાં આંસુ છે માના. પરમાત્મા પોતે પોતાના હાથ દ્વારા માના આંસુ લૂસે છે. માં ના રડને, રોમાં, તું રોઈશ તો મને જવાની ઈચ્છા નહીં થાય. અને પછી છેલ્લી વખત માં પૂછે છે, ઠાકુર જવું પડે એમ છે? ભગવાન કહે છે કે હા માં, હવે તો જવું પડશે. અને માં યશોદાજી પરમાત્માનો શૃંગાર કરે અને ઠાકોરને કહે છે, કૃષ્ણ મારું એક કામ કરીશ? કહે હા માં, બોલ ને. તું વૃંદાવનમાં રહ્યો, તને સાચવ્યો ન સાચવ્યો, તારી મને બધી વાત કરજે. તે માખણની ચોરી કરી અને માખણની ચોરી કરી ગોપીઓએ તારી ફરિયાદો લઈ અને મારી પાસે આવતી હતી, આ બધી વાત કરજે. પણ તારી મા એ દેવકીને એક વાત નહીં કરતો. કહે માં કઈ? કહે છે કે તે આપણા ઘરમાં ચોરી કરી હતી અને ચોરી કરી અને તને મેં ખાણીએ બાંધ્યો હતો ને, એ ખાનણીએ બાંધવાની વાત તારી માં દેવકીને કરતો નહીં, નહીતર તારી માં દેવકીને એમ થશે કે કનૈયાને, મારા કનૈયાને તને આપ્યો તો ખરો યશોદાને, પણ યશોદાએ મારા કનૈયાને સાચવો નહીં બરોબર. પરમાત્માના આંખની અંદરથી અશ્રુ સડ્યા કે માં હું બધી જ વાત ભૂલી જઈશ, પણ તે મને બાંધ્યો તો ને એ વાત મારા જીવનમાંથી ક્યારેય નહીં જાય, કારણ કે તું તો મારી માં છે. સાહેબ, માના પ્રેમને પ્રાપ્ત કરવા માટે પરમાત્મા પણ તલપાપડ થાય છે. છેલ્લી વખત પરમાત્મા માં યશોદાજીની સાથે આલિંગન આપે છે, માં મળ્યા છે. અને પછી નંદ બાબાને મળે છે અને પછી અક્રૂરજી રથની અંદર પરમાત્માને બેસાડે છે. આજ સુધી પરમાત્માએ ક્યારેય કોઈ વાહનનો ઉપયોગ કર્યો નથી. પહેલી વખત રથમાં બેઠા છે અને રથ અક્રૂર નંદાલયની આગળથી વળી અને મથુરા તરફ જવા માટે જાય છે. રસ્તાની અંદર ગોપીઓ આવી, ગોપીઓ આવી ચોધાર આંસુથી રડે છે, સ્વામીનાથ ન જાઓ ને, રોકાઈ જાઓ ને. પરમાત્મા નીચે ઉતર્યા, નીચે ઉતરી ગોપીઓને સાંત્વના આપે છે, હું જાઉં છું, મથુરા ક્યાં આઘું છે, નજીક તો છે. ધનુષ્ય યજ્ઞ પૂર્ણ થશે, કંસને મળી મથુરાને જોઈ અને પાછો હું આવીશ, મારી રાહ જોજો ગોપીઓ, હું પાછો આવીશ. આટલું કહી પરમાત્મા ચડી ગયા છે રથની અંદર. રથ જાય છે. રથ જતો હતો, જ્યાં સુધી રથ દેખાયો ત્યાં સુધી ગોપીઓને મનમાં આશા છે, કનૈયો હમણાં આવશે, હમણાં પાછો આવશે, હમણાં પાછો આવશે, હમણાં પાછો આવશે. ધીમે ધીમે રથ આગળ નીકળી ગયો, રથ દેખાતો બંધ થયો અને હૈયા ફાટ રુદન આજ ગોપીઓ વ્રજની અંદર કરવા લાગી છે કે ઠાકુર બસ હમકો અકેલા છોડ કે નિકલ લિયા. એક ગોપાળ હતો, એક ગોવાળ હતો. એ ગોવાળને કીધું, આ ઝાડવું છે, ઝાડવું જરાક ઉપર ચડીને જો ને, ભગવાનનો રથ દેખાય છે. એ ગોપાળ ઝાડવા ઉપર ચડ્યો અને ઝાડવા ઉપરથી ગોપીઓને કહે છે કે હા, ભગવાનનો જે રથ ગયો હતો અક્રૂરજીનો, એ રથની ધજા દેખાય છે. અને ગોપીઓના મનમાં હજી હજી આશા બંધાણી, હજી કૃષ્ણ ક્યાંય ગયા નથી, હજી અહીંયા જ છે, હજી અહીંયા છે, આપણાથી નિકટ છે, બહુ દૂર નથી. અને થોડી વાર થઈ એટલે ગોપાલ નીચે ઉતરી ગયો. કીધું કેમ? કે હવે તો પરમાત્માના રથની ધજા તો શું, પરમાત્માના રથના પૈડાથી ઉડતી ડમરીઓની એ રજકણો જે છે ને, એ રજકણો પણ દેખાતી નથી. કહ્યું છે કે હવે કૃષ્ણ ગયા. પાછા હૈયા ફાટ રુદનની અંદર, કૃષ્ણ હે કૃષ્ણ હે કૃષ્ણ. કૃષ્ણ કૃષ્ણ કહી ગોપીઓ પાછી પોતાના ઘર તરફ વધારે છે.